લપેટ. મિત્રો, અહીંયા તમે ઉતરાયણ જોવો, આવી ઉતરાયણ જોવી હોય તો તમારે અહીંયા ખંભાત આવવું પડે. નાનેથી મોટી પતંગો પણ જોરદાર ચડે છે.
તમે ધાબા પર તો ઘણી ઉત્તરાયણ કરી, બરાબર?
લઈ રહ્યા છે. બરોબર,
ગામડામાં આપણે ખેતરમાં ઘણી ઉત્તરાયણ કરી, પણ આ દરિયાઈ ઉત્તરાયણ, દરિયા એટલે શું?
ઘણી ઉત્તરાયણ કરી. હા,
તો દરિયાના સાનિધ્યની અંદર, કુદરતનો જે દરિયો છે, બરાબર, એના સાનિધ્યની અંદર એના ખોળામાં રહીને તમારે જે પતંગ ચગાવવાનો જે આનંદ છે ને બાબુ, એ લગભગ અહીંયા જ મળશે.
ઓકે, બરોબર. હા જી, એ આખા ઇન્ડિયામાં I think કદાચ અહીંયા જ થાય છે, ખંભાતમાં.
અહીંયા જ, ઓનલી ફોર ગુજરાતમાં, એ પણ ખંભાતમાં.
ખંભાત.
જીવનમાં એવું લાગે કે મારી ફેમિલી સાથે કોઈ સારી જગ્યાએ ઓપન ક્લાઉડ નેચરલ એન્વાયરમેન્ટ તમારે ઉત્તરાયણ કરવી છે તો અહીંયા આવો.
હા, બરોબર છે.
તો આ બેસ્ટ જગ્યા છે.
અહીંયા ટિકિટ બી નથી, તમારે પૈસાનો કોઈ ખર્ચો નથી, બસ તમે આવો.
વન ડે પિકનિક જેવું થઈ જાય, મસ્ત મજાના આખા ફેમિલીને.
બહુ સરસ. યસ યસ, એબ્સોલ્યુટલી મજા આવશે તમને. અને હું રેકમેન્ડ કરીશ કે લાઈફમાં એકવાર અહીંયા આવો.
બરોબર
અહીંયાનો ફેમસ ડાયલોગ છે કાંઈ
અહીંયાનો ફેમસ ડાયલોગ છે,
છે લપેટ. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. તમને ભાઈ માહોલ જોઈને એવું થતું હશે કે ભાઈ ઉત્તરાયણ તો પતી ગઈ, પણ ચિરાગભાઈ આજે ક્યાં આવી ગયા છે? તો આજે હું આવી ગયો છું ગુજરાતની એક એવી જગ્યા પર કે જ્યાં ભાઈ ઉત્તરાયણ પછીના રવિવારે હજારોની સંખ્યામાં જોઈ શકો છો તમે. અત્યારે તો બપોરે લગભગ 12 વાગ્યા જેટલો સમય થયો છે, પરંતુ અહીંયા પગ મૂકવાની એ જગ્યા નહીં હોય એટલી બધી ભીડ તમને અહીંયા જોવા મળશે. અને સ્પેશિયલી ભાઈ પતંગ ચગાવવા માટે ઉત્તરાયણ પછીના રવિવારે આ ખંભાતમાં અત્યારે હું આવી ગયો છું કે જ્યાં ઉત્તરાયણ પછીના રવિવારે સ્પેશિયલી ભાઈ અહીંયા દરિયાઈ ઉત્તરાયણ મનાવવામાં આવે છે. કઈ રીતે અહીંયા પહોંચી શકાય અને કેવો માહોલ છે, તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને છેક સુધી જોજો, ખૂબ જ મજા આવી જશે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો આ દરિયાઈ ઉત્તરાયણ જે જગ્યા પર થાય છે તે જગ્યા પર પહોંચવા માટે જો તમે ગુજરાતના કોઈ પણ ખૂણાથી આ વીડિયો તમે જોઈ રહ્યા હો અને તમે દરિયાઈ ઉત્તરાયણ પર આવવા માંગતા હો તો તમે ખંભાતના જે બસ સ્ટેન્ડ છે ત્યાં તમે આખા ગુજરાતમાંથી જીએસઆરટીસીના માધ્યમથી, બસના માધ્યમથી તમે આવી શકો છો. ત્યાંથી 4 કિલોમીટરનું તમે અંતર કાપશો ને તો આ આવી જશે આ જગ્યા. બાકી તમે 4 વ્હીલર લઈને આવી શકો છો, 2 વ્હીલર લઈને આવી શકો છો. સરસ મજાનું મસ્ત મોટું ભાઈ તમને અહીંયા પાર્કિંગ પણ મળી જવાનું છે, ટોટલી ફ્રી રહેવાનું છે. પાર્ક તમારું થઈ જાય ને ત્યારબાદ તમે લગભગ 1.5 કિલોમીટર જેવા ચાલતા તમે આગળ આવશો ને તો આવી જશે આ જગ્યા કે જ્યાં તમે ભાઈ સરસ મજાનો ભાઈ પતંગ અહીંયા ચગાવી શકો છો. તો ફાઇનલી મિત્રો આપણું ભાઈ ટુ વ્હીલર છે, ચિરાગભાઈ જોડે આજે આપણે આવ્યા છે, પાર્ક થઈ ગયું છે. ત્યાંથી આશરે લગભગ 1.5 કિલોમીટર જેટલું ચાલતા ચાલતા આ જગ્યા પર પહોંચી ગયા છે કે જ્યાં તમે જો ઘરેથી પતંગ લાવતા નથી તો તમને અહીંયા સરસ મજાનો ભાઈ ઓપ્શન મળી જવાનો છે. આવી જાઓ, શું પ્રાઇસ છે હું તમને વિડીયોમાં આગળ જણાવું. આવી જાઓ નજીક. કેમ છો ભાઈ, મજામાં ને?
બસ મજામાં.
તો આપણે ત્યાં દોરી છે, આ કેટલા વારની મળવાની છે?
આ 2000 વાર છે.
જો આ 2000 વારની ભાઈ 9 તારની જે દોરી છે, સુરતી માંજો રહેવાનો છે.
સુરતીમાં 400 રૂપિયા પ્રાઇસ છે.
તો આ 2000ની કિંમત કેટલી રહેવાની? 400 રૂપિયા પ્રાઇસ છે. જોઈ શકો છો કે ભાઈ ઘણા બધા કલર ઓપ્શન છે અને ઘણી બધી ફિરકીઓનો સ્ટોક લાગેલો છે. અને આ કદાચ 1000 વારની લાગે છે ને?
1000 વાર છે.
શું કિંમત રહેવાની છે 1000 વારની?
200 રૂપિયા.
200 રૂપિયામાં 1000 વારની ફિરકી પણ મળી જવાની છે. સાથે સાથે તમે જો ભાઈ ઘરેથી પતંગ પતંગ ના લાવ્યા હોય ને તો ચિંતા ના કરતા, કારણ કે તમને પતંગમાં ઘણી બધી વેરાયટી તમને અહીંયા મળી જવાની છે, નાનેથી લઈને મોટી સાઈઝના. તો આપણે આની કિંમત કેટલી રહેવાની છે?
60 રૂપિયા કોડી મળશે.
60 રૂપિયાની કોડી જોઈ શકો છો તમે. અને પાછળ તમારે પાછળ જે પેલા કાગળના દેખાય છે એની શું કિંમત રહેવાની છે?
એ 50 રૂપિયાની કોડી આવશે.
જો આ પ્રમાણેના તમારા ભાઈ 50 રૂપિયાની, 50 રૂપિયાની કોડી પણ તમને મળી જશે.
50 રૂપિયાની. એક કોડીમાં 20 આવે.
બાકી એક કોડીમાં 20 નંગ આવશે ભાઈ, તમને અહીંયા મળી જવાના છે. બાકી ભાઈ પીપોડા પીપોડા વગાડવા હોય ને એ પણ અહીંયા મળી જશે. અને તમારા સાથે કોઈ ભાઈ નાનું બાળક આવ્યું હોય અને ભાઈ બલૂન બલૂન કંઈક જોઈતું હોય તો 10 રૂપિયાનું તમને આ પ્રમાણેનો બલૂન મળશે. અને મોટી સાઈઝના તમારા આ જોઈ શકો છો તમે, વેલ છે, ત્યારબાદ કુકડો છે, એ તમને 50 રૂપિયામાં અહીંયાથી તમને મળી જશે. તો ચાલો મિત્રો, હવે સીધા જઈએ છીએ દરિયાઈ ઉતરાયણ પર અને આગળની માહિતી તમને વિડીયોમાં આગળ જોવા મળશે. તો છેક સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો આપણી સાથે એક બીજો એક ગ્રુપ છે, જોડાઈ ગયું છે. કેમ છો સર?
બિલકુલ મજામાં. કેમ છો તમે?
મજામાં ને? બસ બસ એકદમ મજા મજામાં.
સરસ સરસ.
કે કઈ જગ્યાથી આવ્યા તમે અહીંયા?
હું અહીંયા નજીકમાં જ છે આપણું કારુકઠણા, બોરસદ તાલુકાનું, ત્યાંથી આવું છું.
ઓકે, બરોબર છે. ઓકે, બરોબર છે.
હા,
અને તો દરિયાઈ ઉતરાયણ વિશે શું કહેશો સર તમે?
દરિયાઈ ઉત્તરાયણ એટલે આમ જુઓ મિત્ર કે આપણે ઉત્તરાયણ એક એવો તહેવાર છે કે જેની સાયન્ટિફિક રીતે આપણે સૂર્યના કિરણો આંખને અનુકૂળ પડે છે એ રીતના, એ બધું એનું સાયન્ટિફિક રીઝન છે.
હા જી, હા હા, બરોબર, ઓકે,
પરંતુ એક આ મોજ અને જે ઉત્સાહનો જે તહેવાર છે, અહીંયા તમે જોઈ શકો છો નાના નાના ભૂલકાઓ, બરાબર, અને અબાલ વૃદ્ધ તમામ લોકો એનો આનંદ લે છે, બરાબર.
હા હા, જોઈ શકો છો તમે કે ભાઈ જ્યાં સુધી નજર તમે મારશો ને ત્યાં સુધી તમને હા આનંદ લઈ રહ્યા છે.
તમે ધાબા પર તો ઘણી ઉત્તરાયણ કરી, બરાબર, ગામડામાં આપણે ખેતરમાં ઘણી ઉત્તરાયણ કરી, પણ આ દરિયાઈ ઉત્તરાયણ, દરિયા એટલે શું?
બરોબર, ઘણી ઉત્તરાયણ કરી. હા,
તો દરિયાના સાનિધ્યની અંદર, કુદરતનો જે દરિયો છે, બરાબર, એના સાનિધ્યની અંદર એના ખોળામાં રહીને તમારે જે પતંગ ચગાવવાનો જે આનંદ છે ને બાબુ, એ લગભગ અહીંયા જ મળશે.
ઓકે, બરોબર, હા જી. એ આખા ઇન્ડિયામાં I think કદાચ અહીંયા જ થાય છે, ખંભાતમાં, ખંભાતની અંદર.
અહીંયા જ, ઓનલી ફોર ગુજરાતમાં, એ પણ ખંભાતમાં જ, ચરોતરમાં જ એ તમને જોવા મળશે. બાકી બીજે ક્યાંય તમને આનો લાભ મળશે નહીં, બરાબર.
બરોબર છે, બરોબર છે, હા જી,
અને તમે જોજો અહીંયા આજુબાજુમાં ક્યાંક બહારના પણ અહીંયા આવતા જ હશે, જે લોકો વર્ષોથી આવતા હોય, બરાબર.
ઓકે, બરોબર બરોબર, ઓકે
અમે તો અહીંયા અમારી સમજણથી આવ્યા, મમ્મી પપ્પાએ કીધું કે અહીંયા દરિયા ઉતરાયણ થાય છે, તમે જોવા આયા એમ પછી કરીએ છીએ.
ઓકે, બરોબર,
પરંતુ લોકો જે તમે મોટી ઉંમરના છે ને એ બધા બહુ પહેલેથી આવતા હોય.
હા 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 હા, બરોબર.
અહીંયા મારો મિત્ર છે, બરાબર, એના થ્રુ અમે આવે છે.
એટલે તમે કેટલા આખું ગ્રુપ કેટલા મેમ્બર આવ્યા છો?
આ અમારું ગ્રુપ છે, અમે લગભગ 5-6 વર્ષથી આવીએ છીએ જી, અને મજા આવે છે એમ.
5-6 વર્ષથી આવો છો, બરોબર છે.
અને તમે જો અહીંયા પવનની કોઈ કમી નહીં આવે, બરાબર, નહીં વધારે નહીં ઓછો, બરાબર.
હા હા, બરોબર. નહીં વધારે નહીં ઓછો, એટલે ચગાવવાની ભાઈ બહુ મજા પડી જાય.
આપણે બહુ જ મજા, બહુ મજા એટલે કેવી મજા છે કે ખેતરમાં આપણે ચગાવતા હોય, ધાબા પર ચગાવતા હોય તો આજુબાજુ પતંગો હોય કે ના હોય, બરાબર, હોય તો જ મજા આવે, બરાબર, ના હોય તો પછી મજા ના આવે.
હા હા, બરોબર, મજા આવે. હા, બરોબર છે.
પરંતુ અહીંયા તમે જુઓ, એક વખત બતાવો આપણા દર્શકોને કે કેટલી બધી પતંગો છે કે રંગબેરંગી આકાશની અંદર, જેમ અમદાવાદમાં તમે આનંદ લઈ શકો છો, બરાબર, સેમ સેમ આનંદ અહીંયા તમને મળી શકે.
હા હા, જોઈ, હા હા હા, બરોબર, ઓકે. તો આ ગુજરાતની એકમાત્ર એવી જગ્યા છે, મેં વિડીયોમાં તમને આગળ પણ મિત્રો જણાવ્યું કે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ, એના પછી આવે છે વાસી ઉત્તરાયણ, એના પછી આવે છે કે ભાઈ દરિયાઈ ઉત્તરાયણ, અને 26મી જાન્યુઆરીએ પણ ખંભાત એકમાત્ર એવી જગ્યા છે કે ભાઈ મહિનામાં 4-4 ઉત્તરાયણ મનાવે છે. મોજ જ મોજ. શું કહેશો, મજા ને?
જોરદાર જલસા બાબુ.
Thank you.
તો પતંગની મજાની સાથે સાથે જો તમારે આ જગ્યા પર નાસ્તો કરવો હોય તો આ પ્રમાણે મસ્ત મજાનું ભાઈ ચણાચોર ગરમ ભાઈ લઈને આવ્યા છે, જ્યાં તમને 20-30 રૂપિયાનું ચણાચોર ગરમ ભાઈ બની રહ્યું છે, જોઈ શકો છો તમે. એટલે નાસ્તાની પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. ઘરેથી તમે કોઈ નાસ્તો લઈને આવ્યા હોય તો ઘણા બધા ફેમિલી છે જે તમે જોઈ શકો છો નીચે બેસે, ત્યાં પણ તમે જમી શકો છો. બાકી તમારે પાણીથી માંડીને આવા નાના મોટા નાસ્તા તો તમને આ જગ્યા પર મળી જવાની છે, એટલે તમારે ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી. તો આપણી સાથે એક આખું ગ્રુપ જોડાઈ ગયું છે જે સ્પેશિયલી ભાઈ 2017થી અહીંયા ગાડી પતંગ ચગાવવા દરિયા ઉતરાયણ પર આવો છો ને?
અમદાવાદ જોડે બાવળાથી અમે આવીએ છીએ.
ઓકે,
લગભગ 2017થી અમે આવીએ છીએ અને એટલી બધી ઉત્તરાયણનો જાય પછીનો પહેલો રવિવાર અહીંયા
બરોબર છે. ઉત્તરાયણ પછીનો પહેલો રવિવાર એટલે આ ખંભાતનું દરિયાઈ ઉત્તરાયણ, બરોબર.
ખંભાતની ઉત્તરાયણ, અને એટલી આમ મજા હોય છે ને, ખાલી લોકડાઉનના 2 વર્ષ બી બંધ, 2-3 વર્ષ બી બંધ રહ્યું, અફસોસ થઈ ગયો.
ઓકે,
પણ જેવું ચાલુ થયું અમે પાછા અહીંયા આવવાનું ચાલુ થઈ ગયા. બરાબર.
બરોબર બરોબર.
અને શું સિમ્પલ અને સોબર દોરી લઈને આવવાનું, પતંગ અહીંયા કિન્ને બાંધેલા બી
પતંગ તો અહીંથી જ મળી રહે છે.
અહીંયા મળી જાય, બરોબર. ના, આટલા મોટી મોટી સાઈઝના પતંગો ઘેરથી
મળી જાય.
પતંગનો ખર્ચો તમારે કરવાનો
લઈને આવ્યા કે અહીંયાથી લીધા?
ના ના, અહીંયા વેચાતા કિન્ને બાંધેલા પતંગ મળે.
અહીંયાથી જ.
શું વાત કરો છો?
હા,
વેચાતા પણ નહીં, લૂંટવાનું જ હોય આમાં.
બરોબર છે, બરોબર બરોબર.
અને માપના પતંગ લાવો તો,
કાં તો કોકની તમે લઈ લો આમાં.
હા હા,
માપના પતંગ લાવો તો બી ચાલે. અહીંયાથી કપાઈને આવતા જ હોય છે, સીધું ચગાવવા જ માંડવાનું.
બરોબર બરોબર. એ જો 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 ભાઈ, બહુ મજા પડી. એકવાર અચૂકથી તમે પણ આવજો તમારા ફેમિલીને લઈને.
જરૂર આવજો.
જરૂરથી.
તો મિત્રો આ ખંભાતમાં અને સ્પેશિયલી આ દરિયાઈ ઉતરાણમાં તમે એન્જોયની સાથે સાથે 2 થી 3 બાબતો હું તમને શેર કરવા માંગીશ મિત્રો, એટલું અચૂકથી તમે ધ્યાન રાખજો કે જો આવી રીતે તમે મારા જેમ ભાઈ ફરવાનો શોખ હોય કે ભાઈ અલગ અલગ જગ્યાએ તમે ફરો, વિશાળ જગ્યા છે, તમને જ્યાં નજર મારશો ને ત્યાં ઘણા બધા ભાઈ પતંગ રસિયાઓ તમને જોવા મળશે. ગુજરાતભરમાંથી, કોઈ સુરતથી આવ્યું છે, કોઈ આણંદથી આવ્યું છે, કોઈ બરોડાથી. તો આ પ્રમાણે ગળામાં થોડું તમે રૂમાલ છે તમે કવર કરીને રાખજો, જેથી કરીને મિત્રો તમારા ગળામાં કોઈ આકસ્મિક કંઈક બનાવ ના બને. કારણ કે એટલા બધા તમને તમે જ્યાં નજર મારશો ત્યાં બધા પતંગ ઉડાઈ રહ્યા છે, કોઈ નાના કોઈ ઢાલ જેવા વિશાળકાય પતંગ ભાઈ અહીંયા ઉડી રહ્યા છે. તો અહીંયા 10-15 સેકન્ડમાં તો ભાઈ પતંગ આપણો ચગાવીએ ને તો કપાઈ જાય. તો કપાયેલી દોરી જો તમારા ગળામાં આવે નહીં, એટલા માટે તમે અચૂકથી તમે આટલું ધ્યાન રાખજો. આ સાથે સાથે જો તમે ઘરેથી ભાઈ નાસ્તો લઈને આવ્યા હોય તો પણ તમે બિંદાસ રીતે કરી શકો છો. જગ્યા ખૂબ જ વિશાળ છે, ઘણા જે ફેમિલી છે, હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે ભાઈ હવે બપોરનો સમય થયો છે, 2 વાગ્યા છે, તો જમી રહ્યા છે. અને સાથે સાથે તમે આવો છો ને તો એક એક્સ્ટ્રા જે વેસ્ટ બેગ છે ને એ જરૂરથી તમે લઈને આવજો, કારણ કે જોઈ શકો છો કે ઘણા બધા લોકો પતંગની મજા તો અત્યારે કરી રહ્યા છે, પરંતુ જે પણ કચરો છે, દોરી છે, ગૂંચળા છે, એક્સ્ટ્રા જે પતંગ ફાટેલા એ અહીંયા ફેંકી દે છે, પછી કચરો ફેલાવે છે. એટલે એક નમ્ર તમને વિનંતી મિત્રો બે હાથ જોડીને કરવા માગું છું કે એન્જોયની સાથે સાથે કચરો પ્લીઝ ના કરતા, અને જે પણ સિટીમાં કોઈ પણ મંદિરમાં કોઈ પણ જગ્યાએ તમે જાઓ છો ને તો આપણા સિટીને ક્લીન જરૂરથી રાખજો.
તો આપણી સાથે એક ફેમિલી છે, જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં?
મજા મજા.
તો સૌપ્રથમ તો આપણું જે નામ છે એ આપણા વ્યુઅરને જણાવી દઉં.
મારું નામ અશફાક છે.
ઓકે, બરોબર.
હું આણંદનો જ છું. આણંદથી ઓલમોસ્ટ અહીંયા 35-40 કિલોમીટર્સ છે આ ખંભાત લોકેશન.
ઓકે, બરોબર છે. અને ફર્સ્ટ ટાઈમ આવ્યા કે સર અવારનવાર આવો છો?
અહીં હું ફર્સ્ટ ટાઈમ આવ્યો, એટલે ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું.
ઓકે,
ઘણું બધું સાંભળ્યું હતું કે ઉત્તરાયણ પછીનો જે રવિવાર આવે અહીંયા જે ખંભાતી દરિયાઈ ઉત્તરાયણ તરીકે સેલિબ્રેટ થાય છે, બરાબર.
રવિવાર, હા. ઓકે, બરોબર છે.
અમે લોકો ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અને ખરેખર અહીંયા આવીને બહુ મજા આવી.
બરોબર.
અહીંયા તમારે ધાબાની બી જરૂર નથી, પતંગની બી જરૂર નથી, દોરીની બી જરૂર નથી.
ઓકે, બરોબર.
તમે આવો,
ફક્ત તમારે ટાઈમ લઈને આવવાનો છે.
બધું ઓટોમેટિક આવી જાય છે.
ટાઈમ તમારી પાસે જો જીવનમાં એવું લાગે કે મારી ફેમિલી સાથે કોઈ સારી જગ્યાએ ઓપન ક્લાઉડ નેચરલ એન્વાયરમેન્ટ તમારે ઉત્તરાયણ કરવી છે તો અહીંયા આવો.
હા, બરોબર છે.
તો આ બેસ્ટ જગ્યા છે.
અહીંયા ટિકિટ બી નથી, તમારે પૈસાનો કોઈ ખર્ચો નથી, બસ તમે આવો.
વન ડે પિકનિક જેવું થઈ જાય, મસ્ત મજાના આખા ફેમિલીને.
બહુ સરસ. યસ, એબ્સોલ્યુટલી મજા આવશે તમને. અને હું રેકમેન્ડ કરીશ કે લાઈફમાં એકવાર અહીંયા આવો.
બરોબર
અને
અમારા ફેમિલી મેમ્બર્સને બી બહુ જ મજા આવી છે અહીંયા અને બધી જાત જાતની પતંગ નવી નવી ટાઈપની જોવા મળે છે અહીંયા.
બરોબર. જે આપણને અમદાવાદમાં ને બધે જોવા ના મળે એવી
નહીં મળે, નહીં મળે.
હા, મોટામાં મોટી સાઈઝની પતંગ અહીંયા આપણને જોવા મળી જાય અને બધા કલરની જોવા મળી જાય, એટલે છોકરાઓ બહુ જ એન્જોય કરે છે.
મોટામાં મોટી સાઈઝની પતંગો પણ હું તમને આગળ વિડીયોમાં તમને બતાવું છું.
તમારી પાસે અગર પતંગ ચડાવવાનો શોખ હોય તો બી આવો, અગર પતંગ પકડવાનો શોખ હોય તો બી આવો.
બરોબર. હા હા,
અહીંયા
પણ આવો, ગમે તે કરીને આવો ટાઈમ લઈને.
ગમે તે તમારો એક્સપિરિયન્સ અહીંયા ફ્રૂટફુલ છે અને એબ્સોલ્યુટલી મજા આવશે.
બરોબર. ઓકે,
નેચરલ વાતાવરણ છે અહીંયા, દરિયો છે, આસમાન છે, જમીન છે, હવા છે, બધું જ છે.
જમીન છે,
ગરમી બી છે, પણ આની મજા અલગ છે.
મજા અલગ છે. Okay sir, thank you.
મજા આવે.
Thank you so much, all the best.
Thank you.
મિત્રો, અહીંયા તમે ઉત્તરાયણ જોવો, આવી ઉત્તરાયણ જોવી હોય તો તમારે અહીંયા ખંભાત આવવું પડે. અમે સવારના 8 વાગ્યાથી આવી જઈએ છીએ અને રાત પડે ત્યારે જ અહીંયાથી જઈએ છીએ. નાનેથી મોટી પતંગો પણ જોરદાર ચડે છે. અહીંયા અમે 5 થી 7 વર્ષથી આવીએ છીએ અને જેમ આ પતંગ કપાય એટલે લપેટ લપેટ બૂમ પડે છે, લપેટ.
I hope કે ભાઈ વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો અચૂકથી શેર કરવાનું ભૂલતા નહીં. અને બેસ્ટ ટાઈમિંગની મિત્રો વાત કરું ને, એ છે સાંજનો 4 વાગ્યા પછી. જો તમે આ દરિયાઈ ઉત્તરાયણમાં આવો છો ને, તો તમને વિશાળ વિશાળ મોટા પતંગો પણ તમને જોવા મળી જશે. તો સાંજનો સમય તમને સૂર્યાસ્તના સમય પર મજા ખૂબ પડી જશે. અને આટલું બધું ફરી ફરીને જો તમારા થાક લાગે તો તમે બેસી શકો છો. અને જો મસ્ત મજાના ભાઈ તમને ફ્રૂટથી માંડીને તમને બધું ફાસ્ટ ફૂડ, આઈસ્ક્રીમ, જમવાનું પણ તમને અહીંયા મળી જવાનું, નાસ્તો મળી જવાનો છે. તો જતાં જતાં ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Bye bye.